જી મિત્રો, આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે.
હમ હમ
તો આજે આપણે શૂટિંગ કરવા આવ્યા હા. જુઓ,
આગેવાન તો તૈયાર થઈ ગયા,
બધા ધોતે પહેરેલા તૈયાર થાય છે અને આપણે જવનબાન મસાલાનું વ્યસન છે.
હજુ મસાલો બનાવે.
આ એક કાંઈ શું રોજ પ્યા
એમાં શું શીખવાડવું હોય?
જુઓ ને આપણે આ કોરા જણબા સની બનાવવાની કોમેડી
રોજ પ્યાવા શું શીખવાનું હોય? હા, હું અહીં ધોત્યું એવું ભારે લાવવું મારે.
બેઈમાન ભાજ્યો.
બે મણ ભાજિયાની બનાવવાની. ઓલી કોરાઈ
તો લે મને પહેરાવજો.
એટલે પ્યારી દે તું એ
શાકભાજી છે, પછી આ કોરાઈ શાકભાજી છે,
નહીં આવડતું લ્યા.
તું તો ભેલા તા દુઃખ નાખું.
તમારા બે નો ત્રાસ.
બધી કોરા ખેતર હશે. હલી ફેર આપણે લોકેશન થોડુંક અલગ છે. ને જો ધોતિયા પહેરેલા બધા.
જો આપણે તૈયાર થઈને પણ જતા રહો. પેલા
તો હવે આપણે
પાવડો છે, પાવડો પાવડો હોય,
બધા ધોતિયા પહેરીને તૈયાર થઈ રહે એટલે પછી આપણે તમને આગળ જઈને બતાડીએ.
પાવડો તો પડ્યો છે. પાવડો છે ને
તો મિત્રો જોઈ શકો હો, તો આયરા બધા હજુ તૈયાર નહીં થયા.
માર ફાળ્યું નહીં યાર. મને ખબર હે. આપણા પાટનું બીજું પડ્યું
જોવો એકદમ હજુ તૈયાર નહીં થયા. બે બાઇક અને એક સ્કૂટી લઈને આવ્યા, એક આયરો ડિસ્કવર સ્કૂટી અને ઓલી કોરા દીનાનું પલ્સર. તો આયરા તો હજુ જ જો તૈયાર થાય રહ્યા. સરપંચ તૈયાર થઈ ગયા, ગટુજી તૈયાર થઈ ગયા અને
જો આગળ
રમો તૈયાર થાય ને સંસ્કાર બેઠો હોય, અપુબા તૈયાર થઈ ગયા.
આવડતું નહીં.
ચલો ગાલ દો.
આ જવનબા ધોતી પહેરેલા.
આ કેટલું ખરાબ થયું.
તો આપણે ચારે કોરા તો શેતર જ છે.
હા, અમને બે મિનિટ થઈ કેટલી વાર લાગે?
જોવો,
બાઈક જાતી, બાઈક લેવા જાય.
બધી કોરા એકદમ શેતર જ છે. જોઈ શકો મિત્રો, જોઈ શકો મિત્રો, આપણા બધા એક્ટર તૈયાર થઈને હેડ્યા હે. મૂન સંસ્કાર અને આપણે આ કિશોર હે.
વડાપાવ વડાપાવ વડાપાવ.
તબી એકેદાર વીડિયો જોયો નહીં હોય, કારણ કે તો આવતો નહીં ઘર ખરો. તો જુઓ, આપણા બધા એક્ટરો તૈયાર થઈને જાય રહ્યા. તો આપણે હવે એકન જઈને તમને બતાડા. તો જોઈ શકો મિત્રો, બધા હેડ્યા હે અને આપણે આ મરચાવાળા ખેતરમાં બનાવવાનો છે વીડિયો. તમને એમ લાગતું હશે કે આયરો ચમ ચેડે ફર્યો, હોમો તડકો પડે એટલે રિઝલ્ટ બરોબર નહીં આવ્યું.
ઉભા રેંગણા મારવા આવે.
અને
તો જોવો આપણે, જો બધા તૈયારી કરે, સ્ટોરી યાદ યાદ કરે. ને આ છે મરચાવાળું ખેતર,
પેલા આગેવાન તમે આવો અને શેઠ કોણ બનશે?
જુઓ.
છે ચાડીઓ.
તો હવે આપણે શૂટિંગ કરે ત્યાં તમને બતાડીએ.
ચાડીઓ.
જોઈ શકો મિત્રો, ચેડે આયરો મરચા હે.
એક ધોલ મિલે અડવાન નહીં ચોય
અને અમે બપોર વહેલા આવ્યા હતા તાને તો આ એકદમ કોરું હતું, પણ અત્યારે ભાજીયાએ પાણી પાઈ દીધું છે.
ચોય મરચે અડવાન નહીં, ચોય વસ્તુ ગમે તો અડવાન નહીં.
હેલો, જય માતાજી મિત્ર. અમે આજે ઈમાન બેઈમાન ભાજિયાની કોમેડી બનાવવા આવ્યા છીએ, તો દરેક લોકોને અમારો વિડીયો જરૂરથી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો.
ભાજ્યો.
તો વિડીયો આવી જાય રામદેવ ડિજિટલ પાટણ ચેનલમાં, તો જઈને તરત જોઈ લેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો મિત્રો,
હા, એમ કહું બે જણા.
આયરા બધા દીનો આપણે આ ગોગા મહારાજનું રહ્યું કટ લે, તો આપણે પછી બતાડા.
ના ઉભા
આપણા બધાનો તો દીને કટ લઈ લીધો, તો હવે ગોગા મહારાજનો કટ લે ને આપણે બધા એક્ટરો વાયકન તૈયાર થઈને ઊભા હે, કારણ કે સ્ટાર્ટિંગ કટ વાયકનનો છે. જુઓ, તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આયરો વિડીયો આવી જાહે રામદેવ ડિજિટલ પાટણ એ ચેનલમાં આવી જાય, તો જઈને કાલના પમદાડા વિડીયો આવી જાય, તો જઈને તરત જોઈ લેજો.
ડોલ લેતા કે ડોલ કરી લેતા.
ને અત્યારે તો બધા આપણે જુઓ તૈયારીમાં છે. હવે જુઓ બધા દીને હવે ગોગા મહારાજનો સીન લઈ લીધો, હવે બધા એક્ટરોનો સીન લે, તમને બતાડીએ પછી. મિત્રો જોઈ શકો, આપણે એક સીનમાં દીનો હતો એટલે હીરો સીન હું ઉતારતો હતો, એટલે આપણે હીરો કટ નહીં આવ્યો વચ્ચે, મેં વ્લોગ નહીં બનાવ્યો, કારણ કે આપણે દીનો દીનો શૂટિંગ નહોતો કરી શકતો. હું દીનો બે શૂટિંગ કરો, એટલે હું શૂટિંગ કરતો હતો ને મેં એક હાથે વ્લોગ ઉતારતા ના ફાવ્યું. એટલે જો છેડે દીનોની શૂટિંગ કરે છે જો. ને આ કોરા તો આપણે બધા એક્ટર બેઠા હે, આરી મરચાં સીન લેવાનું હે. તો હવે આપણે એકન જઈને તમને બતાડીએ. જુઓ જમણ કાકા એક્ટર, કશું કેવું નહીં જણકા?
હા, જય માતાજી મિત્રો, અમારો વિડીયો જોજો અને ગમે તો અવશ્ય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો જ, અને જોવાનું પણ ના ભૂલતા. આ તમને કહું છું. જય રોમાધણી, જય માતાજી.
તો જણ કાકા ખાલી આપણે આટલું કીધું ને હવે આપણે આ કોરા છે. આપણે કુલ કોમેડીમાં એક્ટર કુલ દસ એક્ટરો છે અને આ બેઠા અફુબા. શું કેવું અફુબા?
આવું બંધ કોઈ નહીં.
કોઈ નહીં.
અપુબાને આપણે કોઈ નહીં કેવું, તમારું કેવું ગટુજી?
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
બા આપણે જુઓ બધા એક્ટરો હજુ બોલવામાં થોડાક પાહા પડે છે ને આપણે દીનો બે શૂટિંગ કરા અને આ બધા હતા. તો જુઓ જુઓ દીનો શૂટિંગ કરે ને હું હવે ત્યાં તમને એક જઈને બતાડું. તો જોઈ શકો મિત્રો, દીનો અને રમો બે શૂટિંગ કરે છે મરચાના અંદર. તો જોઈ શકો હોય તો આપણે બનાવેલા વિડીયો અને આપણે હવે આ એરંડા સોયલે જઈને બેસીએ. આપણે હવે એરંડા સોયલે આવીને બે હરા વાયકન આપણે. અને જુઓ મિત્રો, આ કરા શૂટિંગ ચાલો. જુઓ અહીં દીનો શૂટિંગ કરે, આપણે કેસાજી વચ્ચે આવેલા, અહીં રમો આ કોરા. જુઓ આપણે ઝૂમતો બરોબર નહીં આવતું, ફાટી જાય છે, કારણ કે આપણા જોડે આઈફોન નહીં, ઓપ્પો એ ત્રેપન ફોન છે આપણા જોડે, એ પંદર હજારનો ફાઇવજી નહીં ફોરજી. તો આ કોરા તો સંસ્કાર બેઠો.
જય માતાજી મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
તો સંસ્કારે આપણે ખાલી આટલું જ બોલ્યું છે. આપણે જુઓ આ કોરા સંસ્કાર અને મા કાકો બે વિડીયો ઉતારે સોટીડ્યા, ફેસબુકમાં અપલોડ કરે છે મા કાકો. ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં લગભગ તો એક બે વિડીયા છે, પણ મારા કાકાના ઘણા ખરા વિડીયા નહીં. તો જુઓ ને આ સંસ્કાર આઈકન રીલ બનાવે. જુઓ તો આપણો વ્લોગ તમને કેવો ગમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. એટલે હાલ તો આપણે વ્લોગ વિડીયો પૂરો નહીં કરતા, હજુ તો આપણે બનાવ્યા વરા. આ કોરા નકરા એરંડા છે ને આ કોરા આફુબા ઊભા હે, જોઈ શકો. તો મિત્રો આપણો વિડીયો તમને કેવો ગમે તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ કોરા દીનોની શૂટિંગ કરી રહ્યા છે, તો જુઓ અહીં કોરા ઓલી કોરા રમો અને આ કોરા ગટુજી અને જવનબા તો બાર કેમેરામેન ચેડે ઊભા હે. તો જોઈ શકો મિત્રો. તો આપણે તમને એક વસ્તુ બતાડા કે એ વસ્તુથી શું ભગાવામાં કોમ આવે. જુઓ તો આ આડિયો છે મિત્રો.
એ તું લાવો.
તો આયરો આડિયો છે મિત્રો. કાગડા ભગામ, ચકલન ભગામ દૂર આવે હીરો. તો ઘડીક રહીને હવે તમને બતાડે ના કોરા દિલનું શૂટિંગ કરે, જોઈ શકો મિત્રો. તો હવે આપણે આગળ જઈને તમને બતાવીએ. બ્લોગ ઉતારા જોવો મિત્રો. હવે આપણે જોવો એક શૂટિંગ કરી રહ્યા છે.
આબરૂ ના રે મારી, એ સો રૂપિયા લાવો, એ તો બીજામાં કમાઈ લેજો હો ને.
જોવો.
બરોબર, લઈ જો તાર. પણ કોઈને વાત ના કરતા તમે હો.
એ હા.
જોઈ શકો મિત્રો.
ખબર ના પડવી જોઈએ.
અને ઘેર થોડો થોડો ઓટો મારી છે ને લાવતો રહેજે ગજવામ.
આપણે
ના ના, એ તો લાવતો રહીશ ને. થોડો મરચાં વેણી જાવ, વેણી જો થોડો.
ના, હાલ નહીં, હાલ તો મરચાં આવી જાય.
બસ તાર લઈ જો તાર.
બધા કોમેડીની એક્ટિંગો કરી રહ્યા છે.
ગામમાં કોઈને વાત ના થાય હો. ખબર ના પડવી જોઈએ. નકર હવે ઓનક પટેલ કાઢી મેલશે મને.
તો મિત્રો, હવે આપણો કટ આવે તો આપણો હવે આપણો બ્લોગ વાયકન હવે સમાપ્ત થાય છે.
હવે તમે આટલે બોલી દો થોડું.
તો આપણો બ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
ઘટી એ લાવો, એ થેલો લઈ લેવાનો.
જય માતાજી મિત્રો.
પટેલનું કરતા બે.